હા સર.
કોણ બોલો?
બેંક તરફથી વાત કરું છું સર.
બેંકમાંથી?
હા સર, તમે કોણ?
તમારો ફોન આવેલો એટલે મેં ફોન કર્યો.
હા, તમારું નામ જાણી શકું સર?
મારું નામ ભોલો પંચાતીયો.
ભોલો પંચાતીયો, ઓકે સર. તમારી પાસે ફોર વ્હીલર ગાડી છે ને, તેના પર તમને લોન મળશે. તમને જરૂર છે સર લોન માટે?
મારી પાસે ફોર વ્હીલર નહીં. હા, છે છે, બરાબર બરાબર.
કઈ ગાડી છે સર?
મારી પાસે ઊંટ ગાડી છે.
ફોર વ્હીલર ગાડીની વાત કરું છું સર.
હા, તે ઈ ચાર પૈડાવાળી જ છે.
સર, એ ના ચાલે.
ચાલે જ ને, એમાં ચાર પૈડા છે અને આગળ ઊંટના ચાર પગ છે, એટલે આઠ થયા ને. ઊંટની કિંમત કેટલી? 2,50,000 તો ઊંટની કિંમત છે.
બરાબર છે સર, પણ
પછી ગાડીની ઘડામણ ને બધું તમે જોવા જાવ ને, પાછળ લાઇટો બાઇટો બધું લગાડેલું છે. 70,000ની તો ખાલી બેટરી જ લગાડેલી છે.
બરાબર છે સર.
પેટ્રોલ કરતાં ઊંટ સસ્તું પડે.
હા હા, બરાબર છે સર.
હા, તે શું કરવાનું બોલો? લોન નહીં આપો તમે?
ના સર.
હું લોન લઉં એવોય નથી, બધું રોકડામાં લઈ આવ્યો છું. તમારે લોન જોઈતી હોય તો મને કહેજો.
હા હા.
સાહેબ છે તમારા સાહેબ?
ના ના સર, નથી.
બહાર ગયા છે? ક્યાં બહાર ગયા છે?
તમને ડિસ્ટર્બ કર્યા સર, સોરી.
હું ડિસ્ટર્બ નથી, અત્યારે હું નવરો જ છું. આ પલાઠી વાળીને બેઠો છું.
હા હા.
ચા બનાવવાની છે, છોકરો દૂધ લેવા ગયો છે, આવે એટલે વાર છે.
Okay sir, thank you.
ના, thank you ન કહેતા, ઊભા રહો, ફોન ચાલુ રાખો. તમારે કામ શું હોય? ફોન પર વાતો જ કરવાની હોય ને. તમને પગાર એનો જ આપે છે, વાત કરો ને કલાક, તમને પૈસા વધારે મળશે.
હા હા, ઓકે સર.
હા, ઓકે ના કહેતા. હા, મૂકી દીધો મારી હાળીએ.